પાલનપુર વિકાસ સમિતિ અને યુવા જાગૃતિ અભિયાન દ્વારા શ્રમિકોને પુનર્વસન કરવા મુદ્દે આવેદનપત્ર અપાયું. પાલનપુર માનસરોવર બ્રિજ નીચે અગાઉ તંત્ર દ્વારા માનસરોવર બ્રિજની નીચેથી તેમના રહેઠાણ દૂર કરવામાં આવ્યા હતા, જ્યાં દૂર કરાયેલા કામદારોના રહેઠાણ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં ન આવે ત્યાં સુધી તેઓને તે જમીન પરથી હટાવવામાં ન આવે અને તેઓને રહેઠાણની વ્યવસ્થા કરવામાં આવે તે હેતુથી સોમવારે પાલનપુર વિકાસ સમિતિ અને યુવા જાગૃતિ અભિયાન જિલ્લા અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અ, થોડા દિવસ અગાઉ અ, પાલનપુર માનસરોવર બ્રિજ નીચે ઝૂંપડા હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. અ, એના આગલા દિવસે જ સુપ્રીમ કોર્ટનો અ, એક એવો ચુકાદો આવ્યો જે હલ્દ્વાની ઉત્તરાખંડની અંદર અ, ત્રણેક વર્ષથી અ, જે સ- કેન્દ્ર સરકાર સુપ્રીમમાં પિટિશન દાખલ કરી અ, અને ગઈ હતી કે આ એન્ક્રોચમેન્ટ હટાવવાનું, પરંતુ સુપ્રીમ કોર્ટે એના ઉપર અ, સ્ટે લાવ્યો છે અને એ પચાસ હજાર કુટુંબોની જ્યાં સુધી પુનર્વસનની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ત્યાં એ રહે અથવા એની પુનર્વસનની વ્યવસ્થા કર્યા પછી જ એમને જે પણ ડેવલપમેન્ટની કામગીરી કરવાની હોય એ એ કરી શકશે એવો સુપ્રીમ કોર્ટનો આદેશ છે. એટલે અમારો કહેવાનો આશય એ છે કે કોન્સ્ટિટ્યુશનના વન ફોર્ટી વન અનુચ્છેદ અનુસાર જ્યારે સુપ્રીમ કોર્ટ કોઈ પણ ઓર્ડર પારિત કરે અથવા સ્ટે લાવે તો એ ઇન્ડિયાના દરેકે દરેક વિસ્તારમાં એ લાગુ પડતો હોય છે, એટલે એ પાલનપુર પણ એમાં આવી જાય. એટલે પાલનપુરમાં જે ઝૂંપડપટ્ટીઓ હટાવવામાં આવી છે એ ઝૂંપડપટ્ટીવાસીઓને વ્યવસ્થિત રીતે એની પુનર્વસનની વ્યવસ્થા કરવામાં આવે અને પછી એ ડેવલપમેન્ટનું કામ કરે, એમાં કોઈને વાંધો ન હોઈ શકે. એ આવેદન લઈ અને આજે આરએસસી સાહેબને અમે રજૂઆત કરી છે.